ભગવાન શંકરને Bilipatra પ્રિય છે શા માટે? એકવાર નારદજી ભોલેનાથની સ્તુતિ કરતા પ્રભુને પૂછે છે કે તમને પ્રસન્ન કરવા માટે સૌથી ઉત્તમ અને સુલભ સાધન કયું છે? મારે જાણવાની ખૂબ જ તીવ્ર ઈચ્છા થઈ છે. હે ત્રિલોકીનાથ, આપ તો નિર્વિકાર અને નિષ્કામ છો. આપ સહજ રીતે પ્રસન્ન થઈ જાઓ છો. તો સૌથી પ્રિય વસ્તુ કઈ છે કે જે આપને અર્પણ કરવાથી આપ ભક્તો પર પોતાની કૃપા વરસાવો છો? ત્યારે ભોલેનાથ કહે છે કે નારદજી, આમ તો મને ભક્ત ભાવથી પણ પૂજા કરે તે પ્રિય છે, પરંતુ તમે આ પ્રશ્ન પૂછ્યો છે તો હું તમને કહું છું કે મને જળ સાથે સાથે Bilipatra ખૂબ જ પ્રિય છે. જે અખંડ બિલ્વપત્ર છે તે મને શ્રદ્ધાથી અર્પિત કરે છે કોઈ પણ ભક્ત, તે ભક્તને હું મારા લોકમાં સ્થાન આપું છું અને મને સૌથી પ્રિય જળની સાથે Bilipatra છે. નારદજી તો આ સાંભળીને ત્યાંથી ચાલ્યા ગયા, પરંતુ પાર્વતીજી ભગવાન શંકરને પૂછે છે, હે પ્રભુ, મારી પણ આ ઈચ્છા થઈ છે જાણવાની કે આપને Bilipatra આટલું પ્રિય કેમ છે? કૃપા કરીને મને આ જવાબ આપો. ભગવાન શંકર કહે છે કે હે શિવે, બિલ્વના પત્તા, બિલ્વના પાન મારી જટાની સમાન છે અને તેમના ત્રિપત્ર એટલે કે ત્રણ પાંદડા ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદ છે. શાખાઓમાં સમસ્ત શાસ્ત્રોનું સ્વરૂપ છે. બીલીના ઝાડને આપ પૃથ્વીનું કલ્પવૃક્ષ સમજો, જેમાં બ્રહ્મા, વિષ્ણુ અને શિવનું સ્વરૂપ છે. સ્વયં મહાલક્ષ્મીએ શૈલ પર્વત પર બીલીના ઝાડના રૂપમાં જન્મ લીધો હતો. આ સાંભળીને પાર્વતીજી તો એકદમ અચંબિત થઈ ગયા. તેમણે ભગવાન શંકરને પૂછ્યું કે દેવી લક્ષ્મીએ આખરે બિલ્વ વૃક્ષનું, બીલીના ઝાડનું સ્વરૂપ કેમ લીધું? આપ આ કથા મને વિસ્તારથી કહો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને આ કથાને અંત સુધી અવશ્ય સાંભળી બેલ આઇકોન હિટ કરશો. ભોળેનાથે દેવી પાર્વતીને કથા સંભળાવવાની શરૂ કરી. હે દેવી, સતયુગમાં જ્યોતિ રૂપમાં મારા અંશનું રામેશ્વર લિંગ હતું.
બ્રહ્મા આદિ દેવોએ તેનું વિધિવત પૂજન અર્ચન કરતા હતા અને મારા અનુગ્રહથી વાઘદેવી સૌથી પ્રિય થઈ ગયા. તેઓ ભગવાન વિષ્ણુને સતત પ્રિય થવા લાગ્યા અને મારા પ્રભાવથી ભગવાન કેશવે મનમાં વાઘદેવી માટે જેટલી પ્રીતિ બંધાઈ ગઈ ત્યાં સ્વયં લક્ષ્મીને તે ગમતું ન હતું. લક્ષ્મી દેવી સતત ચિંતામાં રહીને તેઓ ભગવાન શ્રીકૃષ્ણથી રિસાઈને તેઓ શ્રી શૈલ પર્વત પર ચાલ્યા ગયા અને ત્યાં તેમણે ઉગ્ર તપસ્યા પ્રારંભ કરી. કેટલાક સમય બાદ મહાલક્ષ્મીજી મારા વિગ્રહથી થોડા એક વૃક્ષના રૂપ ધારણ કરી લીધું અને તેમના પાન ફૂલ દ્વારા નિરંતર મારું પૂજન કરવા લાગ્યા અને કંઈ કેટલાય હજારો કરોડ વર્ષ સુધી મારી આરાધના કરી. આથી મારી તેમને કૃપા પ્રાપ્ત થઈ અને મહાલક્ષ્મીએ માગ્યું કે શ્રીહરિના હૃદયમાં મારા પ્રભાવથી વાઘદેવીનો જે સ્નેહ થયો છે તે સમાપ્ત થઈ જાય. ત્યારે ભગવાન શંકરે મહાલક્ષ્મી માતાને સમજાવે છે કે શ્રીહરિના હૃદયમાં તમારા સિવાય બીજું કોઈ નથી. વાઘદેવી પ્રત્યે તો ખાલી તેમની શ્રદ્ધા છે. આ સાંભળીને લક્ષ્મીજી પ્રસન્ન થઈ ગયા અને પાછા શ્રી વિષ્ણુના હૃદયમાં સ્થિત થઈને નિરંતર તેમની સાથે વિહાર કરવા લાગ્યા. મા લક્ષ્મીના હૃદયમાંથી આ શંકા આ પ્રકારે દૂર થઈ અને આ જ કારણે હરિપ્રિયા તે જ વૃક્ષ રૂપમાં સર્વદા અતિશય ભક્તિથી ભરેલું પ્રયત્નપૂર્વક મારી પૂજા કરવા લાગ્યા અને બિલીના આ કારણે મને તેઓ ખૂબ જ પ્રિય છે અને મેં બિલીના ઝાડમાં આશ્રય લઈને હું હંમેશા બિલીના વૃક્ષમાં રહું છું. બિલીના ઝાડનું સદા સર્વ તીર્થમય અને દેવમય માનવું જોઈએ. હંમેશા બિલીના વૃક્ષની પૂજા કરવી જોઈએ. બિલીના વૃક્ષને હંમેશા તીર્થમય માનવું જોઈએ અને દેવમય સમજીને હંમેશા તેની પૂજા કરવી જોઈએ. આ જ કારણે મને Bilipatra ખૂબ જ પસંદ છે અને હું બિલીના વૃક્ષમાં આશ્રય લઈને રહું છું. Bilipatra, બીલીનું ફૂલ, બીલીનું વૃક્ષ અથવા બીલીના લાકડાને ચંદનથી જે મારી પૂજા કરે છે તે મારો પ્રિય ભક્ત છે અને બીલીના વૃક્ષમાં ભગવાન શંકર સમાન સમજીને તે હંમેશા મારા શરીર છે એવું માનવું જોઈએ. જે કોઈ બીલીમાં ચંદનથી મારું નામ અંકિત કરીને મને અર્પણ કરશે તેના બધા જ પાપો મુક્ત થશે અને મારા લોકમાં તેને હું સ્થાન આપીશ અને આ વ્યક્તિને સ્વયં લક્ષ્મીજી પણ નમસ્કાર કરશે. જે બીલીના મૂળમાં પ્રાણ છોડે છે તેને રુદ્ર દેહ પ્રાપ્ત થાય છે. આ જ કારણે મને બિલ્વપત્ર અને બીલીનું વૃક્ષ ખૂબ જ પ્રિય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી પૌરાણિક અને ધાર્મિક રહસ્યમય અદ્ભુત વાતો કથા સાથે.